ચાલો, ઉઠવું નથી દીકુ. એ કે ના, ઉઠો ઉઠો મારી દીકરી, ઉઠો ઉઠો. શું શું?
D.
શું?
D.
શું? શું? <laughs> ઉઠીને સીધો મારો દીકો હસતો જ હોય. હાલે, તો શું જોતું છે?
D. Adi. Adi. Adi.
શું એ દે?
D. Adi. Adi.
શું?
D. D.
આ.
Anna. Nana.
આ.
Adi.
આ. નો નો.
D. D.
શું દઉં? હા.
D. Adi. D. Adi. Adi. Adi.
શું?
Adi. Adi. Adi.
ઈ દઉં. <laughs> દે, આ દે, આ દે. તો હાલે.
Adi. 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 Adi.
દીધું તો ખરી.
Adi.
બેસી જા ન્યા નીચે, તાર ચેરમાં બેસી જા. ન્યા નહીં, તાર ચેરમાં. ઈ ખાવા તાર ચેરમાં બેસવાનું, ત્યાં નહીં. અહીંયા આવતો રે. હાલે હાલે, તારી ચેર, બેસી જા. તાર ચેરમાં બેસી જા. ચાલ, તાર ચેરમાં બેસી જા. Harmin, તાર ચેરમાં બેસી જા, બેસી જા, તાર ચેરમાં બેસી જા. હા, ત્યાં બેસી જા મા કાનો, બેસી જા. હા, અરે વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ. હવે ખાઓ ખાઓ. Ouch, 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 ouch. Ouch, ouch, ouch. શાંતિથી સૂઈએ. આમ જો, આ સોફાની ઉપર ચાલે છે, એને લઈ જા ભૂતી બાવા, આને લઈ જા, સોફા ઉપર ચાલે છે. ચડ્ડી. ડેડીને બોલાવું, કહી દઉં, ભૂતી બાવાને બોલાવું.
સુક્કા મેં વળ લે છો આટલા બધા. ઉતર નીચે, નીચે ઉતર. જો આવ્યો, જો આવ્યો, ભલે લઈ જાતો, ભલે લઈ જાતો. શું છે? કેટલી વાર ચડી છે લા? 50 વાર ચડ્યો હશો. એક રોટલી, એક કેરી અને થોડી ખીચડી, આ બધું પચી ગયું હશે. એ બિપિન ઉપર ચડ્યો, આમ જો.
ઊભી રહીને ભૂતા બાવાને જ મોકલું.
બિપિન કેટલી વાર ચડ્યો બોલો ઈ. ઓછામાં ઓછી 20-25 વાર તો અત્યારે ને અત્યારે ચડ્યો હશે. અડધી કલાકથી એનું ઈ કરે છે. પૂતી બાવાને આપી આવું. નીચે ઉતર હવે. રિક્લાઇન કરીને તાર શું છે? પાછું નથી ચડવાનું ન્યા. રિક્લાઇન કરી આવે પછી ચેર વાંકી થઈ જાય એટલે ચાલુ કરે ઉપર ચડવાનું. હમણાં જોજો, હું પાછું નીચું કરીશ ને એટલે પાછો ઉપર છે. જોયું?
નાકમાં શેડા આવી ગયા છે હવે. જીનુડી બસ જો આટલું રિક્લાઇન કરી દીધું. હવે એની ગાડી પાછી અહીંયા ચડવાની થઈ ગઈ એટલે ઉપડ્યો. પાછો વળ લેવા માંડ્યો પાછો. એમ આમ જોજો.
આમ જો જો જો.
આમ પાછો ભાગશે. રિક્લાઇન બંધ કરું ને એટલે પાછો.
એ થોડું થયું છે પાછું.
એ થોડું થાય ને એટલે જોઈ લે પાછો હરખું થયું છે તો જ તેને જાય, નહીંતર પાછો આવે, પાછું ચડશે. એ ચડવાની ફાવટ આવે ને એટલું રિક્લાઇન થવું જોઈએ.
હા, જો પાછું જો. હાલા કરી જતા.
રિક્લાઇન બંધ ન થવું જોઈએ. બિપિન એ તો હાલતો નહીં આવ્યો.
ન બેગ જાઓ, પાછો જા જા જા, મામા પાસે જા. ન ન.
બિપિન પાછો આવ્યો ચાલતો.
બેગ જા જા ત્યાં મામા પાસે જા.
બસ હવે બેસી જા, સિટ ડાઉન. હવે નથી ચડવું એલા.